જે અંતર્ગત સમગ્ર ગુજરાતના જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવજી ઉપસ્થિત છે. રાજેશ ગઢિયા સર, આપનું સ્વાગત.
નું આયોજન કર્યું છે. આ આયોજનમાં ઉપસ્થિત
આજની આપણી નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની નાઇટ સાયક્લોથોનનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ખેતા તળાવથી Vaniyavad circle, kidney hospital, Paras circle થઈને ફરી પાછા બધા જ સાયકલિસ્ટ અહીંયા જ આવશે.
જોજે ઢીંગલી.
એમના સંકલ્પને અને અંકલ પણ છે. આ છે નડિયાદ વાસીઓ કે આપણે બધાએ ફેટ નહીં પણ ખૂબ અભિનંદન પણ કરી શકીએ છીએ. જેમને સવારે સમય મળે, સવારે બધું જ હોય, પણ આપણે પોતે સ્વસ્થ ના હોઈએ, તંદુરસ્ત ના હોઈએ. બધાને વિનંતી કરવામાં આવનાર છે, એ ડિસિપ્લિન અહીંયા પણ જાળવશો એવી ધીરે ધીરે. તો આજે જે લોકો એને સાકાર કરવામાં આપણે પણ આપણો સૌને અભિનંદન અને સમય છે એક સરસ મજાના.
નડિયાદ મહાનગરના બધા પ્રજાજનોને આજના સફળ સાયક્લોથન માટે ખૂબ ખૂબ બધાઈ. માનનીય મુખ્યમંત્રીશ્રીના આગમન પૂર્વે જે સફળ કાર્યક્રમ યોજાયા અને માનનીય વડાપ્રધાનશ્રીના જે સંકલ્પ છે મેદસ્વીતા મુક્ત ભારત, એના માટે મેદસ્વીતા મુક્ત ગુજરાતનો જે માનનીય મુખ્યપ્રધાનશ્રીનો જે સંકલ્પ છે એના માટે આ કાર્યક્રમ યોજાયા અને માનનીય ધારાસભ્ય શ્રી નડિયાદના કુશલ માર્ગદર્શનમાં સમગ્ર કાર્યક્રમ આ યોજાયું હતું અને ખૂબ મોટી સંખ્યામાં પ્રજાજનો આમાં પાર્ટિસિપેટ કર્યું છે, તો આપણા માટે ખૂબ આનંદની વાત છે. Kudos, congratulations to Nadiad.